સુરતની અંજની ઇન્ડસ્ટ્રીઝના પ્રવેશ દ્વારે ઓડિયા ભાષામાં ધમકી ભર્યા લાગ્યા પોસ્ટર અસામાજિક તત્વોએ અટકાવ્યા કામદારોને સુરતમાં દેશના દરેક પ્રાંતના લોકો રોજીરોટી મેળવવા આવે છે ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં કામ કરતા ઓડિશાવાસી કામદારોને અટકાવવા માટે દર વર્ષની જેમાં વર્ષે પણ અસામાજિક તત્વો સામે આવ્યા છે રાત્રિના સમયે અંજની ઇન્ડસ્ટ્રીઝના ગેટ ઉપર ઓડિયા ભાષામાં લખાયેલા પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે જેથી ભયનો માહોલ સર્જાયો છે અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઓડિયા ભાષામાં પોસ્ટર લગાવવાની સાથે સાથે અનંત ચૌદશની રજા બાદ આજે સવારે પ્રવેશદ્વારે દ્વારે લુખાઓએ કામદારોને અટકાવ્યા હતા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામકાજ શરૂ થયા નથી ઉત્પાદન બંધ છે જેથી કારખાનાઓ આજે શરૂ થયા નથી આગળના વર્ષોની જેમ ધમકીભર્યા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે પોસ્ટર મારફતે છેલ્લા વર્ષથી હજુ પકડાયા નથી દરેક વખતે દિવાળી પહેલા પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે કારખાના બંધ રહેતા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો રખડતા જોવા મળ્યા હતા કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત